મહેમાનશ્રીઓ, સભાખંડમાં બિરાજમાન મારા વડીલશ્રીઓ, મારા ભાઈઓ બહેનો, મારા માતા પિતા અને મારા દાદાને ઉન્નતિબા લખધીરસિંહ ચૌહાણ ગામ બોકરવાડા તરફથી સૌ પ્રથમ તો જય માતાજી. મહેસાણા શહેર ખાતે રહેતા મારા બાવનગોળ રાજપૂત સમાજના ચોથા સ્નેહમિલન અન્વયે હું મારું વક્તવ્ય રજૂ કરીશ, તો આપ સર્વે તે શાંતિથી સાંભળો એવી મારી સર્વેને ભાવભરી વિનંતી. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, યત્ર તાસ્તુ ન પૂજ્યન્તે સર્વસ્ત્ર ત્રાફલા ક્રિયા. અર્થાત જે કુળ સમાજમાં નારીની પૂજા એટલે કે સત્કાર થાય છે તે સમાજમાં ઉત્તમ સંતાનો પેદા થાય છે, અને જે સમાજ નારીનું અપમાન કરે છે એટલે કે તેને માત્ર ભોગ વિલાસનું સાધન માને છે તે સમાજની પેઢી કુળને દ્રોહી અને અધોગતિ તરફ લઈ જાય છે. ભારતમાં નારીને નારાયણી કહે છે એટલું જ નહીં, પરંતુ નારીના માતૃ સ્વરૂપ માટે જે કર ઝુલાવે પારણું તે જગ પર શાસન કરે એ ભાવના રાખવાની પરંપરા આદિકાલથી છે. પુરુષ પ્રધાન સમાજમાં પણ નારીનું વિશાળ મહત્ત્વ છે અને એ ભારતીય સંસ્કૃતિની ઉત્તમ પ્રથાનું ઉદાહરણ છે. પ્રાચીન કાળમાં પુત્રોની ઓળખાણ એમની માતાના નામથી જ થતી હતી, કારણ કે પુત્રના ઘડતરમાં માતાનું યોગદાન બહુ જ મૂલ્યવાન હોય છે. માત્ર માતુના માતાના સંસ્કાર અને ઉછેર પુત્રને એની ઓળખાણ અને ઓળખાણ અપાવે છે. ઘણીવાર લોકો કહેતા હોય છે કે કુળના લોહીના સંસ્કાર માતાના ધાવણથી ચડિયાતા હોય છે, પરંતુ એ માનવું અયોગ્ય છે, કારણ કે બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હોવા છતાં રાવણની રાક્ષસી વૃત્તિ એ એને એની માતાના સંસ્કારનું જ પરિણામ હતું. આધુનિક યુગમાં પણ નારી કે માતાનું મહત્ત્વ એટલું જ ટકી રહ્યું છે. શિવાજીના પિતાજીનું નામ કદાચ જ કોઈને ખબર હશે, પરંતુ એમની માતાનું નામથી કદાચ જ કોઈ શાયદ અજાણ હશે. નારીનું રૂપ હવે બદલાયું છે. નારી પોતાની જાતને પુરુષ સમોવડી ગણવા માંડી છે અને એ લાલચમાં એ પોતાના મૂળ સંસ્કારો અને કર્તવ્યોથી વિમુખ થઈ રહી છે. વિદેશી શિક્ષણનો પ્રભાવ વધી ગયો છે. શહેરોમાં નારી પોતાની જાતને પુરુષ કરતાં ચડિયાતી સાબિત કરવામાં પોતાના મૂળ સ્વરૂપથી વિમુખ થઈ રહી છે અને આ બધી જ પરિસ્થિતિઓમાં પોતાના મૂળ સંસ્કાર સાથે આધુનિકતાને અપનાવી પોતાનો નારી ધર્મ કોઈ જાળવી શક્યું છે તો એ છે રાજપૂતાણી. સમયની સાથે વિચાર અને વ્યવહારમાં પરિવર્તન આવે છે. આ પરિવર્તન ક્યારેક સત્માર્ગે તો ક્યારેક અધર્મના રસ્તે લઈ જાય છે. આ સમયરૂપી હવાની અસરથી જ ભાગ્યે જ કોઈ અલિપ્ત રહી શકે છે. મેં આગળ જણાવ્યું તે પ્રમાણે પશ્ચિમી શિક્ષણના પ્રહારથી ભારતીય આર્ય નારી પણ અલિપ્ત રહી શકી બાકાત રહી શકી નથી, જેના પરિણામ સ્વરૂપ વિવાહિત જીવનમાં અનેક આકાર અરાજકતાઓનો માહોલ બને છે. સંયુક્ત કુટુંબની ભાવના લુપ્ત થવા માંડી છે. સ્ત્રી સ્વતંત્ર અને સમાનતાની ભાવનાનો હવાનું પ્રચણ એ હદે પહોંચી ગયું છે કે અનેક કુટુંબોમાં પુરુષોની હાલત દયનીય બની ગઈ છે. સ્ત્રી રક્ષા માટે બનેલા કાયદાઓનો દુરુપયોગ કરી સ્ત્રીઓ પોતાની જાતને પોતાની જાતનું સર્વસ્વ સાબિત કરવાની હોડમાં પોતાનો મૂળ ધર્મ ભૂલી ગઈ છે. આર્ય નારીની ઓળખાણ તો જાણે ભૂતકાળ બની ગઈ છે. સ્વ સંસ્કારનું હનન અને સંસ્કૃતિનું અધઃપતન જાણે શરૂ થઈ ગયું છે. અને આ બધા જ પ્રદૂષણોમાં પોતાના સંસ્કાર, સંસ્કૃતિ અને આર્યનારીની ઓળખાણ સાથે પ્રકાશિત થઈ ભારતમાં આશાનો પ્રકાશ પૂરો પાડવાનું કામ કોઈ કરી રહ્યું છે તો એ છે આપણા દેશની રાજપૂતાણી. હવે હું એક ગુજરાતી પંક્તિ સાથે મારી વાણીને વિરામ આપીશ. અમે નજરુના નજરાયા નથી, અમે હાવજ કોરા હણાયા. અમે નજરુના નજરાયા નથી, અમે હાવજ કોરા હણાયા. એ ક્ષત્રિય પંથી બનીને જીવ્યા એવા ક્ષત્રિયાણી કહેવાયા, એવા ક્ષત્રિયાણી કહેવાયા. જય માતાજી, જય રાજપૂતાના.